મિત્રો, આપણું મન જાણે કે ઘૂઘવાટા કરતો મહાસાગર. કંઈ કેટલીય સારી નસરી યાદો, ગમતા અણગમતા પ્રસંગો, લોકો સાથે થયેલા વાદવિવાદો, અધૂરા રહી ગયેલા સપનાઓને પૂરા કરવાના અરમાનો, આ બધું જ આપણા મનને વલોવી નાખે છે. ક્યારેક આપણે બેચેન થઈ જઈએ છીએ તો ક્યારેક આપણે અધીરા થઈ જઈએ છીએ. બીજાને આવી કોઈ તકલીફ નથી એ વિચારે આપણે દુનિયાને આપણો ચિતાર બતાવવા બેબાકળા થઈ જઈએ છીએ. પણ આપણને બીજાની પરિસ્થિતિનું ભાન થાય છે ત્યારે આપણને આપણી પરિસ્થિતિ યોગ્ય અને વધારે સારી લાગે છે. આ જ હકીકત મને એક વિચાર પ્રેરે છે. હૈયા વરાળ ઠાલવવાને દરિયો આજ મોજે ચડ્યો. હૈયા વરાળ ઠાલવવાને દરિયો આજ મોજે ચડ્યો. દશા જોઈ દુનિયાની કિનારેથી પાછો વળ્યો. દશા જોઈ દુનિયાની કિનારેથી પાછો વળ્યો.